નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ ફેસબુકના માધ્યમથી મતદારો સાથે કર્યો લાઈવ સંવાદ. આણંદ જિલ્લામાં મતદારો મહત્તમ મતદાન કરી લોકશાહીને મજબૂત બનાવવામાં પોતાનું યોગદાન આપે તે જરૂરી. ભારતના ચૂંટણી પંચ દ્વારા જાહેરાત જાહેરાત કર્યા મુજબ આગામી લોકસભા ચૂંટણી ગુજરાત રાજ્યમાં ત્રીજા તબક્કામાં આગામી મે મહિનાની સાતમી તારીખે યોજાનાર છે. આ ચૂંટણીમાં પહેલીવાર મતદાન કરનારા મતદાતાઓ મતદાન કરવા પ્રેરાય તે માટે આણંદ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન જાગૃતિના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે આણંદની વિવિધ શાળાઓમાં, કોલેજોમાં અને ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં મહિલા મતદારોને જાગૃત કરવા માટે વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીએ મતદારો સાથે સંવાદ સાધતા મતદાન જાગૃતિ અભિયાનમાં સહ- સહયોગી બનવા અપીલ કરી હતી અને આ તકે તેમણે મતદારોને મતદાન કરવા જઈએ ત્યારે ચૂંટણી કાર્ડ સાથે રાખવા અને જો ચૂંટણી કાર્ડ ન હોય તો અન્ય બાર જેટલા માન્ય વૈકલ્પિક પુરાવાઓના આધારે પણ મતદાન કરી શકાય છે તેમ જણાવી અચૂક મતદાન કરવા ખાસ અપીલ કરી. તેમણે ટોલ ફ્રી નંબર ઉપર એક આઠ શૂન્ય શૂન્ય બે ત્રણ ત્રણ શૂન્ય પાંચ આઠ આઠનો ચૂંટણીલક્ષી ફરિયાદ કરવા માટે, સોશિયલ મીડિયા હેન્ડલરની માહિતી સાથે વોટર હેલ્પલાઇન, સી સીવિજિલ સક્ષમનો નો નો your candidate application અને ઓગણીસો પચાસ વોટર હેલ્પલાઇન નંબર વિશે તથા અન્ય ચૂંટણીલક્ષી જાણકારી આપી હતી. સાથોસાથ તેમણે મતદાનના દિવસે હીટવેવ સંદર્ભે મતદાન મથકો ખાતે મતદાર માટે ઉપલબ્ધ મેડિકલ ફેસિલિટીની વિગતો પણ આપી હતી. આ સમયે નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અનિતાબેન લાછોન, નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી મિહિકા પરમાર, આઈસીટી ઓફિસર શ્રી સહિતના અધિકારીશ્રીઓ અને જિલ્લાભરના મતદારો ફેસબુકના માધ્યમથી જોડાયા હતા.